રામ રામ માડી, જય Dhabudi Maa. આજનો પ્રસાદ વિદેશમાં રહેતા ભાનુબેન નિલેશભાઈ વાજા, મૂળ વતન દીવ પણ એ લંડનમાં રહે છે. એમને શરીરની 9 મહિનાથી તકલીફ હતી પણ મટતી નહોતી, તો એમને માડી લંડનમાં રહીને માડીની માનતા માની કે જો મને આ શરીરનું દુઃખ મટી જશે તો હું માડીના ત્યાં પ્રસાદ કરાવીશ. તો માડી આજે એમને તમારો પ્રસાદ કરાયો છે, તો ભાવિકો દ્વારા પ્રસાદ. રામ રામ માડી, જય Dhabudi Maa. પ્રસાદમાં બુંદી, બટાકાનું શાક, પૂરી, ભાત, દાળ છે માં, સ્વીકાર કરજો માં અને જમજો.
રામ રામ માળી.
રામ રામ.
રામ માળી.
ભલે વિદેશવાસીને મારા ખૂબ જાજા રામ પ્રસાદ કરાવનાર તેને મારા ખૂબ આશીર્વાદ.
માડી, મારો પ્રશ્ન એવો છે કે એક વાહમાં 50થી 60 ઘર હોય અને હા મલ્ય વ્યક્તિને અને આપણે અપૈયો ચાલતો હોય, બરાબર? અને કદાચ કોઈ માતાજીનો પ્રસંગ હોય કે ભગવાનનો પ્રસંગ હોય તો એ વ્યક્તિ કોઈ પણ વસ્તુ બોલ્યો હોય, ચોખા બોલ્યો હોય કે દાળ બોલ્યો હોય, તો આપણે તે જમી શકાય કે ના જમી શકાય?
હું દેવ રીતે કહીશ પછી તો મન મોને એની વાત કરા. જેને પ્રસાદ રૂપે જે જગ્યાએ કોઈ સંસ્થા હોય કે દેવી સ્થાન, દેવના મંદિર હોય, એ જગ્યાએ પ્રસાદ રૂપે આપ્યું હોય ને તો એ ખાઈ શકાય. હું તમને કારણ બતાવું દીકરા, અહીંયા કેટલાય ચોર સૌકાર બેઠેલા હશે, એકબીજાની કોઈ લેતી દેતીનો વ્યવહાર વાળા પડેલા હશે, કોઈને કોઈ તો હશે. શું બધા ભેળાથી મારી પ્રસાદ ખાતા નથી? શું એમાંથી બે વ્યક્તિઓ હોય, એમાંથી એક વ્યક્તિ ચોખાનું કટ્ટું આલે, તો એ ચોખાનું કટ્ટું જ્યારે એને રસોઈમાં એને રસોઈ બનાવીને આપે, પ્રસાદ બનાવીને આપે, તો શું ખાતા નથી? બધાય ખાતા હોય, પણ મન મોને તો ખાય, ન મોને તો કોઈ નહીં, નહીં ખાવું. પણ એમાં દોષ લાગતો નથી, કારણ કે તમે માગ્યું નથી એટલે માગીને લેવાય નહીં. પણ એને દેવને આલી હોય ને એમાં તમારાથી રોકાય નહીં. ના સમજ પડી હોય?
હા, પડી પડી. મારું નામ રાવળ વિજય કુમાર કાનાભાઈ, ગામ દાવડ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
માડી, બીજો પ્રશ્ન એ છે કે એક કુટુંબમાં 30 ઘર હોય કે 32 ઘર હોય, તો એક કુટુંબમાં કોઈના ઘેર ડિલિવરી થઈ હોય અને સમગ્ર માતાજી લાગતા હોય, 4 કે 5 હોય જે, અને જે બીજા પ્રાઇવેટ અલગ લાગતા હોય તેમને ના લાગતા હોય, તો દીવાબત્તી અમારે મઢમાં ના કરી શકે?
ડિલિવરી એક જ ઘર લાગે, જે જગ્યાએ ડિલિવરી થઈ હોય ને એ જગ્યાએ લાગે.
બરાબર બરાબર.
ડિલિવરીની અબડસેટ આખા કુટુંબમાં લાગતી નથી. જે ઘરમાં હોય, જે જગ્યાએ ડિલિવરીનો પ્રસંગ બન્યો હોય ને એ જ જગ્યાએ એ જ ઘરે પાડવાનું હોય, એ જ ઘરના સભ્યો એ જ પાડવાનું હોય. કાકા કુટુંબમાં પાડવાનું આવતું નથી. દાખલા તરીકે કોઈ દીકરીની ડિલિવરી હોય અને એ જગ્યાએ બહારથી કોઈ વ્યક્તિ, બહારથી જે તમારું કુટુંબના ના હોય, બહારથી એ ખબર લેવા આવે ને, તો ખબર લેવા આવે તો એના ઘરે જઈને એને અબડસેટ પડસાવી પડે ને, એટલે નાખવી પડે અબડસેટ, એની હોનામણી નાખવી પડે એને, એ પવિત્રતા પડે. પણ આ રાખવાનું હોય નહીં. કુટુંબને લાગતું હોય ને તો સૂતક લાગે. જે કોઈ મરણ થયું હોય ને એ મરણ સૂતક લાગે દીકરા, એ જગ્યાએ ન જવાય, એમને ન જવાય. પણ અબડસેટ વાળી તો વાત પ્રાઇવેટ હોય, એક વ્યક્તિને જ લાગે. જે અડે એને લાગે, જે અડે એને લાગે.
હા માડી, કે કોઈ પણ વ્યક્તિ એક્સપાયર થઈ ગયો હોય અને આપણે ત્યાં જ્યાં હોય તેમને દાગ દેવા, તો પછી આપણે માતાજીની દીવાબત્તી થઈ શકે ના થઈ શકે?
આખા કુટુંબમાં હોય અને આખા કુટુંબમાં તમારો એક જ મઢ હોય તો પાડવું પડે. પણ જો બે મઢ હોય અને તમારું મઢ અલગ હોય અને એ લોકોનો મઢ અલગ હોય તો તમે તમારા મઢના દિયાબત્તી ચાલુ રાખી શકો.
રામ રામ, જય Dhabudi Maa.
રામ રામ. માડી, આ ભાઈએ હમણાં પ્રસાદની વાત કરી, તો આપણા સાનિધ્યમાં અપૈયાવાળો આવે અને અપૈયો જે સામે સામે ચાલતા હોય, પણ માડી તમારો પ્રસાદ તો બે માલિક લઈ શકે, બરાબર? કેમ કે તમને પ્રસાદ આપ્યો, સામેવાળાનો ભલે અપૈયો રહ્યો, એણે તમને પ્રસાદ આપ્યો. તમે આ સવાલ આગળ કરેલો છે, મેં સાંભળેલો છે કે આ પ્રસાદ મારો થઈ ગયો, હવે હું કોને આપું એ તમારે જોવાનું નથી, બરાબર? એટલે માડી લઈ શકે તમારો પ્રસાદ, પણ જે અપૈયા ચાલતા એ માણસની ઘરે લગ્ન પ્રસંગ હોય ને તો ન જવાય, એના ઘરનું ન ખવાય, આ રીતે પાલન હોય. પછી માં, આ લોકોના મગજ કેમ નથી ચાલતા? તમે એકવાર સવાલ મને કર્યો હતો કે આ કોઈ બોલી કેમ નથી શકતા? માં, એ દિવસે સમયના અભાવના લીધે હું બોલી ન શક્યો, કેમ કે આ ધરતી બની યુગના યુગ વીત્યા ગયા તે દીથી નાગદેવની ઉપર ધરતી છે, પંચમુખી નાગદેવ ઉપર. તો માડી તમે જે ગોગા મહારાજને નિવેદનું કીધું તો લોકો ખાલી એકવાર દઈ અને માડી અહીંયા આવી જાય તરત ન્યાય કરવા. માં એકવાર નહીં, મારું માનવું તેમ કહું કે 5 વાર આપે ને, 5 વાર તો આ લોકોના મગજ હાલતા થઈ જાય મારી, આવું મારું માનવું છે. કેમ કે માં ભાડું કદાચ મકાન માલિક 1 લાખ રૂપિયા માગતો હોય અને માં 1000 રૂપિયા આપીને કે તમે રાજી થઈ જાઓ, કદાચ રાજી ન થાય મારી. મિનિમમ 50,000 આપ્યા હોય ને તો થોડુંક મોઢું મલકાવે માં, આ તમારું જ્ઞાન છે મારી. તો માં થોડાક ગોગા મહારાજ રાજી થાય ને તો આ બધાના મગજ હાલતા થાય અને થોડીક સમજ આવે કે સુડેલને સવાણું આપ્યું, પછી મસાણી મેલડીને લાપસીને નાળિયેર આપ્યું, કઈ રીતે પાણી પાયું, 4-5 વાર એમાં મારી થોડીક મહેનત કરે ને તો આ બધાના મગજ અને થોડીક દેવની હારે તાલામેલી મળી જાય ને તો મારી થોડોક આ લોકોને ભાવ ભક્તિ અને તળિયું રાજી થાય તો ઘરના દેવોના 100% આ લોકો બધાના વ્યવહાર કરી કે અને મારી તમારા તમામ વિડીયો જોશે તો જ કરી શકશે. પણ પહેલા શરૂઆત મારી તમે તળિયાથી બતાવ્યું ને તો 5 નિવેદ તો હું કહું કે 5 આપે ને એટલે ભવ તરી જાય છે. આ 100%ની વાત છે મારી. રામ રામ, જય Dhabudi.
રામ રામ માળી.
ભલે ભલે રામ ભલે.
માં.
ટૂંકું કહીશ, સંતની સધી માતાનું દુઃખ તમારા ઘરમાં,
હા માં. હા હા સર, સધી માતા છે. હા, પૂજીએ છીએ.
સધીનું દુઃખ તમારા ઘરમાં
હા માં.
બહુ ભોપા કર્યા મટ્યું નથી ને, તમને અસલ કાળો ધાબળો નખોદની મેલડી મળી નથી આ સુધી.
હા માં,
એટલે
સાચું માં. કાળો ધાબળો મસાણી મેલડી.
નખો જ ને.
હા
નખોદની મેલડીના રસ્તા થતા નથી, નખોદની મેલડીનો કોઈ ન્યાય આ સુધી કોઈએ કર્યો નથી, એટલે નખોદની મેલડીનો ન્યાય નથી કર્યો ને એટલે એ સધીને બેસવા ન દેતી
હા માં,
સાચું માં.
ખરું માં.
અને એ ખુદે તમારા કાર્યો અટકાવે દીકરા.
સાચું માં.
આ સુધી વિઘન નાખ્યા હોય ને નુકસાન મોટા મોટા નાખ્યા હોય તો નખોદની મેલડીએ
સાચું માં.
હા માં,
આ નખોદનીનો રસ્તો ના થાય ને તો આ સુધી કોઈ રસ્તો થશે નહીં દીકરા.
હા મારી, મા મા
હા માં.
કોઈ કાર્ય થાય તો નહીં બરાબર, પણ કોઈ દેવી શક્તિના રસ્તા નહીં થાય.
હા માં.
મા મા,
એટલે જે કરો એ પહેલા નખોદની મેલડીનો રસ્તો કરો.
હા માં,
તમારા 2, 4, 5 હાથ ઘરને લાગે.
હા માં.
હા માં,
સાચું
આ હાથે ઘરે, હાથે ઘર નખોજા, અરે રે હાથો ઘર નખોજા ઘરની મેલડી લાગે તો ભલે હાથે હાથ ન કરે તો કોઈ નહીં, હાથે હાથની જોણ કરો.
સાચું સાચું સાચું, ખરું માં.
અને નખોદની મેલડીનો ન્યાય આલવા માટે
માં.
માં અમે બંધાયેલા છીએ નખોદની મેલડીનો ન્યાય આલવા માટે. આપ
કેટલા દિવસ સુધી બંધાશે, કેટલા દિવસમાં એનો ન્યાય આલશો?
માળી કે એમ કરવાનું,
હું કહું છું
તમે કહો એમ તૈયાર માતાજી.
અમે તૈયાર માળી.
હા હા.
હા, આટલા દિવસમાં અમે ન્યાય આપીશું એમ. બરાબર.
બંધાવવું પડે ને મેલડી માના આગળ તો.
2.25 મહિનામાં નખોદની મેલડીનો ન્યાય આલી દઈશું અમે.
ટાઈમ આલો.
2.25 મહિના તમારે મને નથી કહેવાનું જયંતિ, એ ધણી એ મેલડીને વાયદો કરે.
હા.
હા માં.
જો મેલડીને આજ સુધી વાયદો કર્યો હોય ને વાયદો જૂઠો ના પડ્યો હોય ને તો મેલડી મોનશે, નહીતર ક્યારે નહીં મોને દીકરા.
માં.
હા માં.
દેવને એક વખત વાયદો કર્યો હોય ને અને એક વખત દેવને થાપ ખવડાવી હોય ને એ દેવ ફરીથી જટના ઊભું રહે.
હા મારી. હા મારી.
હા માં.
ખરું માં.
જો તમારા પર વિશ્વાસ કરશે અને તમારી વાતને ઘડે ઘડે ઉતારશે ને એને ગમશે ને અને તમે સાચા બોલું હશો તો એ બહાદરીમાં ઊભી રહેશે હવા 2 મહિના સુધી દીકરા.
હા માં.
હા.
હા માં.
પણ હવા 2 મહિના સુધી ઊભી રહેશે એવા તો હું ફાયદા કરાવવા તમારે?
હા માં.
તમને એવું ના લાગે હવા 2 મહિને કે હવા 2 મહિના સુધી અમને કોઈ ફાયદો થયો નહીં?
હા માં.
ફાયદો કોણ કરશે? તમારા કોમ કોણ કરશે? શું મેલડી કરશે ખરા?
ના માં.
મારવા વાળી માતા ક્યારે ન કરે દીકરા.
ના ના માં.
માં, અમે કોઈ ફાયદા માટે બેઠા નહીં, બસ અમારી માની મજબૂરી દૂર થઈ જાય એટલું અમારા માટે ઘણું છે.
મારી માં.
હજુ તો કેટલી મજબૂરી આવશે વચ્ચે,
સાચું માં.
હા માં.
હજુ મજબૂરી આવશે ને એના રસ્તા ધીરે ધીરે કરતા રહીશો.
હાજી માં.
હા માં.
પણ આજથી બંધ થઈ જાઉં
હા માં.
હા.
નથી મારી પાસે કોઈ શ્રીફળે કે હું તમને મૂડો આલું, મારી પાસે કોઈ અગરબત્તી નથી કે તમને હાલ એવું કોઈ અગરબત્તી કરીને પ્રાર્થના કરો.
ના નહીં. હા માં. હા માં. હા માં.
હા મારી.
જે કરવાનું એ તમારે ઘરે જઈને કરવાનું.
હા માં.
હા માં.
ઘરે જવાબદાર વ્યક્તિ આજ ત્રણેય બેઠા છો ને
હા માં.
હા માં.
એ ત્રણમાંથી ત્રણે ત્રણ જવાબદાર છો કે એમાંથી ત્રણે એક જ?
હા, ત્રણે ત્રણે અમે જવાબદાર.
ત્રણે ત્રણ મારે.
ત્રણે ત્રણ જવાબદાર ને શું કરવા માટે?
હા માં. મેલડીનો ન્યાય કરવા
ન્યાય આલવા માટે.
નિશાની મેલડી નખોદરી મેલડીનો ન્યાય આલવા માટે.
માટે. હા મારી.
ન્યાય આલવા માટે.
તમારે વધારે કશું આલવાનું થશે પણ નખોદરી ખેતર આલવાનું થશે.
હા માં.
હા માં.
1 2 4 5 6 8 વીઘાના પટ્ટાને 8 વીઘાના પટ્ટામાંથી એક 1.5 વીઘાની જગ્યા આવશે અને 1.5 વીઘાની જગ્યા એ તમારી નેસાડી જગ્યા એ આલવાની થશે.
હા માં.
માં.
રસ્તાનું નેરિયું કહેવાય, નેરિયાની બાજુમાં જગ્યા પડે દીકરા,
વાહ માં.
હા માં.
એ જગ્યા તમારે આલવાની થશે. કુવાવાળી જગ્યા દીકરા,
હા માં.
હા માં.
સાચું સાચું.
સારું, સાચું સાચું સાચું.
એ જગ્યા એનો ન્યાય ખાલી કરવાનો થશે. એ 1.5 વીઘાની કિંમત કેટલી થાય ને એ કિંમતનો રસ્તો કરવાનો થાય.
હા માં.
એ કિંમતની જે કિંમત મૂડી થાય, અરે એ જગ્યાની જે કિંમત થાય, જે મૂડી થાય,
હા માં.
હા માં.
એ મૂડી તમે એકલા આલશો કે હાથે હાથ ઘર ભેગા થઈને આલશો?
મારી અમે એકલા જ આપશું માં.
અમે એકલા આપશું.
ભલે કાઠું પડે તો પડે, પણ ન્યાય કરવો દેવનો.
ભલે.
હા મારી.
હા, કરવો કરવો, કોઈ પણ ભોગે.
ભલે ભલે ન્યાય તમે કરશો ને
હા મારી.
હા.
તો બધા છૂટી જશે,
હા માં. હા માં.
હા માં.
કારણ કે ભરણ એનું બધું પૂરું થઈ જાય.
હા માં, સાચું
સાચું.
એની લેવડ દેવડ હે ને એ તમે બધા એકલા પૂરી કરી નાખશો બધા એની,
સાચું માં, સાચું.
હા માં.
એટલે તમે બધા છૂટી જશે.
હા માં.
હા માં.
પણ તમારા અંદર અંદર અબોલા ચાલે દીકરા,
હા, સાચું સાચું.
હા માં, સાચી વાત. સાચી વાત, સાચી માં.
તમારા અબોલા ચાલે, અબોલા હતા અને અબોલા હતા ને તો 3 વર્ષથી અબોલા તૂટ્યા.
સાચા સાચા. તૂટ્યા.
ખરું, સાચું વાત છે મારી.
અબોલા તૂટ્યા એટલે સધી પહેલા સાથ હાલતી હતી, હવે સાથ હાલતી.
નહીં હાલતી માં.
નહીં હાલતી, નહીં હાલતી.
સાચું
સાચું
સધી માતા અબોલાના કામ કરે તો સધી માતા.
સાચું.
સાચું માં.
હવે સધી માતા યાત્રા થઈને એટલે મેલડીનો રસ્તો કોણ કરે?
સાચું.
સાચું માં.
તમારા પૂર્વજ બોલતા નથી, પૂર્વજનો રસ્તો કોણ કરે?
માં સાચી વાત છે.
નહીં બોલતા.
હજુ તમારી જગ્યા તો ફસાયેલી જગ્યા કોણ લાવે?
સાચી વાત.
હા માં, ખરું
સાચું સાચું સાચું
હા હા હા, એક નખોદની મેલડી દીકરા.
ખરું ખરું માં.
સાચું સાચું માં.
હા માં.
પણ હવે આ વાત આખી બની. અરે રે માસ્તર, જે ઘરના અબોલા ચાલતા હોય, જે ઘરના અપયા ચાલતા હોય ને અપયા તૂટ્યા એટલે સતી માતા રિહોણી.
હા માં.
સાચું મારી.
હવે જે ઘરના અબોલા ચાલતા હોય અને એ અબોલાવાળા માણસો બધાય એનું દેવું એકી હારે આ લોકોને ભરવાનું ભેડું,
સાચું માં.
હા માં.
તો શું થશે? વધારે ગુનો બનશે, મોટો નુકસાન બનશે ને.
હા માં.
હા માં.
હા
મારી વાતને ન ખબર પડી હોય તો ફરીથી પૂછું,
હા માં.
માં.
હું કહીશ,
હા માં.
હા.
જેનું દેવું તમે ભરવા તૈયાર થશો, નખુદની મેલડીને આલવા તૈયાર થશો જે વ્યક્તિઓનું,
હા માં.
હા
એ વ્યક્તિઓ પાસે તમારા અબોલા ચાલે, અપયા
હા માં.
હા
ચાલે.
હા માં.
હા માં.
અબોલા તૂટ્યા ભલે તૂટ્યા, પણ મૂળ અબોલા એ
હા માં.
હા બોલા.
તમારા દેવ દુશ્મન કહેવાય.
હા માં.
દેવ દુશ્મન કહેવાય. સાચી વાત છે.
તો તમે એનું દેવું ભરવા તૈયાર થશો?
હા માં.
આનો ખુલાસો કોણ કરશે?
અબોલા ચાલતા હોય એમના જોડે તો અબોલાનું એમનું દેવું ભરો
હા માં.
હા
તો એ અબોલા તૂટ્યા કહેવાય ને.
હા, તૂટ્યા તૂટ્યા કહેવાય.
હા, તૂટ્યા કહેવાય, તૂટ્યા કહેવાય, તૂટ્યા કહેવાય.
હા, તો એનો રસ્તો પહેલાં અબોલાનો રસ્તો કરવો પડે તમારે.
એક તો અબોલા તૂટ્યા ને એનો તો હું રસ્તો કરાવીશ, એને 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 હોધો કરાવીને
હા માં.
હા માં.
હા માં.
25 કિલો દોણા નખાઈશ. પણ
હા માં.
માં
કેટલી વાર તમે બોલી બોલીને બહુ બીજું બોલ્યા છો, સધી માતા આગળ દીકરા.
સાચું માં.
માં માં હાચું
તમારી મજબૂરીઓમાં ત્રણ ત્રણ વાર તમે અબોલા તોડ્યા.
સાચું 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 સાચું
હાચું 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 માં.
અબોલા પહેલા દંડ કરાયો તમને, દંડ કરાવીને તમને છોડાયા,
હા માં.
સાચું
અને છોડાયા પછી પાછા અબોલા સાલ્યા, અબોલા સાલ્યા, અને લગ્ન આયા એટલે પાછા ભેડા થયા દીકરા.
સાચું.
થયા.
હા
પાછા અબોલા તૂટ્યા એટલે બે વાર થયા,
હા
હા.
અને ત્રીજી વાર હમણાં જ તૂટ્યા દીકરા.
હા સાચું
હા, હમણાં તૂટ્યા.
આ ત્રણ વખત સધીના અબોલા તૂટ્યા. હવે સધી ક્યાં સુધી માફ કરશે તમને?
સાચું સાચું માં.
હાચું માં.
એક બાજુ સધી, એક બાજુ સધી, અરે રે સધી ત્રાસ થાય અબોલા તૂટવાથી, અને એક બાજુ મેલડી અબોલા તોડાવે.
હા માં. હા માં. સાચું માં.
એક બાજુ એક અરે રે તમને કોણ બસાવે?
હાચું.
સાચું માં.
આ કોણ કરશે રસ્તો? અબોલાવાળા વ્યક્તિઓનું દેવું ભરાય?
નહીં.
નખોદની મેલડી તો ઈ જગ્યા લેવા આવી તો ઈ જગ્યાનો ભાગ તમારે એ વ્યક્તિઓનો તમારે ભેગો આલવાનો તમે નક્કી કર્યો,
હા માં.
હા માં.
તો આ બોલાવાળાનું શું?
માતાજી તમે માર્ગ બતાવો, અમે એ પ્રમાણે ચાલીએ.
ચાલીએ. અમને કોઈને રસ્તો નહીં બતાવ્યો આવો મારી.
અરે રે તમને ખબર નથી? અરે રે અબોલાની વાત, અરે આ નખોદણીને ખબર નથી તમને?
હા, એ તો ખબર છે માં.
આ એ તો ખ્યાલ છે માં.
અરે રે જગ્યાની ખબર નથી તમને?
હા સર.
મેં તમને જગ્યા બતાવી ને,
હા માં.
હા માં.
તમારી જગ્યા ગોમથી છેડે ઉતરો એટલે તલાવડી પડે,
હા માં.
હા.
અને તલાવડીથી ઉપર ચડો એટલે બે ફોટા પડે.
હા.
હા.
આ નેરીએ જવું નથી ને આ નેરીએ જવાનું થાય.
હમ
હા માં.
થોડા આગળ હેડો એટલે બે ફોટા પડે પાછા,
ખરું.
હમ.
ઈથી પાછા બે ફોટાથી આગળ જવું નથી. બે ફોટાનો મતલબ ત્રણ રસ્તા પડે નેરિયાના દીકરા,
હા, ત્રણ રસ્તા પડે.
હા પડે, ત્રણ પડે, સાચો
કાચો રસ્તો પડે એ જગ્યાનો.
હા, પડે પડે.
રસ્તો.
અને પછી ડાબા હાથે જવાનું થાય, પહેલું બીજું ને ત્રીજા નંબરનું તમારું ખેતર થાય દીકરા.
હા
હા, હાચું.
સાચું સાચું.
હાચું.
આ જગ્યા અને પહેલો પટ્ટો જોવો તો જોઈ લે, પહેલો 2.5 વીઘાનો પટ્ટો દીકરા.
હા માં. હા
હા માં.
આ 2.5 વીઘે, આ 2.5 વીઘે હું ગાળો ધાબડો મસાણી મેલડી ઊભી દીકરા.
હા માં.
હું
સાચી વાત.
મા મા.
દરેકને મારા મેલડીના ખૂબ જાજા રામ દીકરા.
સાચું સાચું માં.
હે માં.
એ જગ્યા નખોદણી અને નખોદણી જગ્યાએ મેલડી ઊભી. ઈ મેલડી બોલી કે આ 1.5 વીઘો તો હાલશે હાલશે, પણ આ 1.5 વીઘો હાલ્યા પછી તલાવડી પાછળ પડે, બીજું તલાવડું પડે આગળ જવો એટલે, અને એ આગળ તલાવડી પડે એ જગ્યા તમારી બીજી પછી
હા માં. હા હા માં. હા
બરાબર.
એ જગ્યા પર મારી નખોદની બીજી જગ્યા પડશે.
હા માં.
બે બે જગ્યા હું લઈશ ને ત્યારે મેલડી છોડીશ બધાયને.
બરાબર માં.
હા માં.
એકલા આલુ હોય તો ઠીક, હાથે ભાઈઓનો જોણ કરી અને એના પાસેથી અડધું અલાવ હોય તો ઠીક,
હા માં. હા માં.
મા મા.
એનો હિસાબ તારે કરવાનો.
હા માં.
હા માં.
અપયા રાખીને અપયાવાળા વ્યક્તિઓ જોડે
હા માં.
બરાબર માં.
અપૈયા ફરીથી પાડીને એનો હિસાબ કરી દેવાનો, બરાબરમાં.
અરે રે ગોડા, આ બોલા તોડીશ ને
હા માં.
હા માં.
તો તારી સીધી મારશે.
હા
આ બોલાની ફરીથી માફી માંગીશ, પણ દેવ તને ચો હુંદી, તમને ચો હુંદી માફ કરશે. તમને વારે ઘડી આ બોલા તોડવાની આદત પડી ગઈ.
હા માસી, સાચી વાત છે.
સાચું.
કોઈ સંબંધી આવે તો અબોલા તોડાયા ને કોઈ ભોપાઈ તોડાયા,
હા માં.
હા માં.
ભોપાઈ ભેડા કરાયા પાછા,
હા કરે માં.
હા માં.
પણ કોઈ ફરક પડ્યા?
નહીં,
જેવા ભેગા થયા ને એવા નુકસાન પડ્યા,
નહીં માં.
નુકસાન જ પડે.
હા માં, નુકસાન જ પડે.
એવા વિઘન પડ્યા આ સુધી.
સાચું માં.
હવે શું કરવા માંગુ છું એ બતાવું.
હા માં. હા હા.
આ બહેનો માર કરીને માં જે ન્યાય ને કરતો હોય અમારા પૂરતું એ અમે તૈયાર છીએ કરવા.
ને કરતો એ કરીશું મારી.
હા, અમારો એટલે અમારા ઘરનો નખોદની મેલડી માનો અપૈયાનું જે થતું હોય, જે સમાધાન થતું હોય એ કરવા તૈયાર છે.
હા. અપૈયા. હા.
તમારા ઝઘડા જગ્યા બાબત,
આ જગ્યા બાબતના જ.
હા માં.
ઈ જગ્યા બાબત ઝઘડા થયા તો ઈ જગ્યા એ લોકોએ આલી ખરા?
હમ.
ના.
નહીં,
નથી આલી ને
ના.
નહીં આપી.
તો અબોલા ચાલે કે ના ચાલે?
ચાલે.
ચાલે.
જો એની જગ્યા આલી દીધી હોય તો એ અબોલા રખાય,
હમ.
નહીં.
નહીં.
પણ હજુ તમારી માગણી પૂરી થઈ
નથી.
નહીં, નથી થઈ.
નથી એટલે અબોલા તોડાય નહીં.
નહીં.
આ એકદમ ચોખ્ખી વાત કર્યા.
સાચું માં.
સાચું સાચું માં.
તમે એક બાજુ દેવને પ્રાર્થના કરો છો
હા માં.
હા માં.
કે માં અમારી જગ્યા લઈને આવજો, અને એક બાજુ કદાચ જઈ હોય ને, આવો તમે ખોનગી ખોનગી રહો છો.
હા માં.
એક તો સધીના જોડે એક મેલડી બેઠી હતી કદાચ.
સાચું મારે સાચું.
ઈ મેલડી બોલી કે સધીને દુઃખ તો લાગે લાગે, પણ મને મેલડીને ભરાયેલું,
માં સાચું.
હા માં.
મને મેલડીને પ્રાર્થના કરેલી કે મારી જગ્યા લાયા વગર પાછી આવતી નહીં.
માં માં.
સાચું માં.
ઈ મેલડી ઊભી ખેતરના ઓબે, અરે રે ખેતરના, અરે રે
સાચું.
સાચું માં.
અરે રે ખેતરના, અરે રે ખેતરના શેઢે વળી અને શેઢે ઊભી રહી મેલડી. અને મેલડી કે આ જગ્યા લીધા વગર પાછી વડું નહીં, અને તમે એના પહેલા અબોલા તોડી નાખ્યા.
હા માં. માં માં.
આ મેલડીનું આવું કેવું દીકરા.
ખરું.
સાચું મારી સાચું.
સાચું.
પણ હવે ગુના બન્યા છે, ગુના બન્યા એટલે જેમ જેમ ગુના બન્યા ને એમ તમારા એક એક કામ થતા બંધ
હા માં.
નહીં નહીં માં.
થયા. હવે શું કરશું?
મારી જે રસ્તો બતાવે એ કરીએ માં.
હું દરેક શબ્દે મારી શબ્દ બતાવે, મારી રસ્તો બતાવે એ નહીં.
માં અમે જવાબદારી લઈએ છીએ કે અમે જે ન્યા કરતો છે એ પૂરું કરીશું માં.
અમે જવાબદારી લઈએ માં.
જ્યારે તમારે ઓરવાનું આવે એટલે ઓરી લેવું પડે.
હા, વરી લીધું માં.
હા, વારી લેવાનું માં.
હા, વરી લીધું, વરી લીધું.
હા, અમે કેમ કે થાકી ગયા છીએ બધી જગ્યાએ ફરી ફરી.
જેને અબોલા તૂટ્યા હોય ને અને ઘરની માં રીહોણી હોય ને એટલે ઓખમાંથી ઓહું આવે કે માં મારી માં
હા માં, સાચું સાચું
હા માં,
બોલતી નથી,
સાચું, નહીં બોલતી.
હાચું હાચું માં.
એવું થવું જોઈએ.
માં માં
ક્યારે દેવ માફ કરે? એમને એમ થોડી હાથ જોડવાથી માફ કરે, એ તો હૃદયના પછતાવા થવી જોઈએ.
સાચું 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 સાચું
અને એક વાર ની તતન વાર, અરે રે તતન વાર અબોલા થોડ્યા લખમણ.
સાચું માં, સાચું
માં માં
ભલે જયંતિ, એ મારું ભાવિક દીકરા,
હા માં.
સાચું માં.
ભલે ભલે ઓખો બંધ થાય કે ન થાય,
રામ રામ માડી. બપોરે મેટરમાં અમે આવ્યા હતા ત્યારે માડીએ મારા સસરાને પૂછ્યું હતું કે તમારા ઘેર આયેલી દીકરી ભગવાનના ઘેર પાછી ગઈ, તો મારા સસરાને ખબર નહોતી. તો અમે નીચે ગયા અને જાણીને આવ્યા. એટલે મારી જે આમની જે દાદી ખરી ને તેમને પૂછ્યું ફોન કરીને, તો તેમણે હા, તો તેમણે જે વાત કીધી કે સાચી વાત છે.
તમારા પતિના દાદીને
માડીએ કીધું કે એક દીકરી ભગવાનને ઘેર ગયેલી તો સવા મહિનો પણ નહોતો થયો અને એ ભગવાનના ઘેર પાછી જ ગયેલી હતી.
મરી ગઈ.
સાચી સાચી વાત છે મારી, સાચી વાત છે.
પેલા નથી ખબર.
ના, નથી ખબર.
માડી કીધું ભાઈ બહાર જઈને પૂછી.
હા, પૂછ્યું અમે.
સાચું નીકળ્યું ને?
હા, સાચું નીકળ્યું. મારા સસરાએ એમના મમ્મીને ફોન કરીને પૂછ્યું, વાત કરી. હા.
આવું થાય,
હા,
આ શું થાય તમારા
આવું થાય.
સસરા.
દીકરી કોની હતી?
બેન, બેન, બેન થાય.
બેન? સસરાની શું થાય? સસરાની બેન થાય.
હા હા.
કોઈ પડોશીની તો નહીં ને?
ના ના ના, સાચી વાત છે માં, બેન જ છે માં.
પોતાની જ થઈ ને? તો કેમ યાદ ના આવ્યો હમણાં?
મમ્મીને પૂછ્યું એટલે મમ્મીએ કહ્યું કે તમે ત્રણ ભાઈ ને ત્રણ બહેનો છે, ત્રણ ભાઈ ને ત્રણ બહેનો છે, તેમાં બે ભાઈઓ ગુજરી ગયેલા ને છેલ્લી એક બહેન હતી તે ગુજરી ગઈ, તો હું એકલો જ રહેલા છે એમ, ને તમારી બે બહેન છે ને તું એકલો જ છે એમ.
તો તમને નથી ખબર આવું પેલા?
એમની ખબર.
તમને ખબર નથી પણ તમારી મને ખબર હતી.
તમને કદાચ યાદ હોય તો હજુ તમે એક શબ્દ યાદ નથી. માડી એવું કીધું તો બે ભાઈઓ ને એક બેન આવું બોલ્યા હતા, યાદ હોય તો.
હા હા.
અને આ એવું જ બોલ્યા, બે ભાઈઓ આયા ને એક બેન.
સિકોતર માતા હતી, સિકોતર માતા ધરતી ઉપર આવીને પાછી જતી રહી, આવું મેં કીધું તું, પણ આ લોકોને ખબર નથી. તો પૂછીને આયા.
હા માં, હા હા માં, પૂછીને આયા.
હવે હવા મહિનો ધરતી ઉપર રહીને પાછી જતી રહી ને, આવું કીધું ને કહેવા વાળાએ.
હા માં, હા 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 હા,
ભલે, તો મારી વાત હાચી કે?
સાચી માં, 100% સાચી માં.
ભલે, હવે આગળ વધવાનું ને.
હા માં.
ભલે, હવે એ સિકોતર માતા થઈ જયંતિ, તો એ સિકોતર માતા ઘરની કહેવાય, તો એ સિકોતર માતાને કરવું શું? પ્રશ્ન જવાબ તમારી પાસે છે દીકરા.
ફઈ, હા હા, એમને બેસાડવા પડે, એમને બેસાડવા પડે ને એમને પૂજવું પડે ને એમને જે પણ હોય તે ખવડાવવા.
હા, નહીં, પાણી એક જ પડી ગઈ ને?
બસ, હા, બસ એ. હા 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 માં પડે, હા.
તમારી બેન હોય ને, તમને તારે નાના થતા તો તમારે જ કહેવાય ને, તો તમારે બેસાડીને પૂજવા પડે.